જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું તરબૂચમાંથી બનતી ચોકોબાર, મતલબ કે કુલ્ફી બનાવીશું. તો તમે જોઈ શકો છો, અડધું તરબૂચ લીધું છે, એના નાના નાના પીસ કરી દીધા છે. બીજ અને છાલનો ભાગ કાઢી અને મિક્સર જારમાં આ રીતે 1 ચમચી મિલ્ક પાવડરને 1 ચમચી ખાંડ લીધી છે. ત્રણેય વસ્તુને સારું એવું ક્રશ કરી દેવાનું છે, મતલબ કે પ્રવાહી કરી દેવાનું છે. પછી આ રીતે એક મોલ્ડ લેવાનું છે, જે ચોકોબારનું કે કોઈ પણ કુલ્ફીનું હોય એ તમે મોલ્ડ લઈ શકો છો. પછી આ રીતે મોલ્ડમાં ભરી અને એક રાત માટે ફ્રીજને તમારે થોડું હાઈ કરી દેવાનું છે. હાઈ કરી અને પછી તમે જોઈ શકો છો કે જુઓ, અંદર મેં અત્યારે આ મારી કુલ્ફી મૂકી દીધી છે. બીજે દિવસે સવારે હું આ રીતે થોડું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો, આ આપણી કુલ્ફી સરસ તૈયાર થઈ ગઈ છે. એકદમ બજારમાં મળે એવી જ કુલ્ફી ઘરે તૈયાર થઈ જાય છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવા નવા તમારે સરસ વિડીયો જોવા હોય તો વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો.